મહત્વના સમાચાર જૂનાગઢથી સામે આવી રહ્યા છે. જૂનાગઢમાં લૂંટની ઘટના બની છે, ત્યારે સોનીને ત્યાં લૂંટની ઘટના બની છે, જેમાં માણાવદરના સરાડિયા રોડ પર લૂંટનો મામલો, જેમાં વેપારી પાસેથી એક કરોડથી વધુના સોનાની ચલાવાઈ છે લૂંટ. ત્યારે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જેમાં ભોગ બનનાર વેપારીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે શોરૂમમાં સોનાની આપલે કરતા હોવાના આ વિડીયો સામે આવ્યા છે. ત્યારે શોરૂમમાંથી સોનું અને રોકડ લઈ બંને વેપારીઓ નીકળ્યા હતા. બાદમાં મોડી રાત્રે બની હતી એક કરોડથી વધુની લૂંટની ઘટના. ત્યારે પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. જૂનાગઢમાં માણાવદરના સરાડિયા રોડ પર લૂંટની ઘટના બનવા પામી, જેમાં વેપારી પાસેથી એક કરોડથી વધુના સોનાની ચલાવાઈ છે લૂંટ. ત્યારે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે ભોગ બનનાર વેપારીના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે છે, જેમાં શોરૂમમાં સોનાની આપલે કરતા હોવાના વિડીયો સામે આવ્યા છે. ત્યારે શોરૂમમાંથી સોનું અને રોકડ લઈ બંને વેપારીઓ નીકળ્યા હતા. બાદમાં મોડી રાત્રે એક કરોડથી વધુની લૂંટની ઘટના બનવા પામી છે. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી. જૂનાગઢના માણાવદરના સરાડિયા રોડ પર લૂંટની ઘટના બનવા પામી, જેમાં વેપારી પાસેથી એક કરોડથી વધુના સોનાની ચલાવાઈ છે લૂંટ. ત્યારે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે ભોગ બનનાર વેપારીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, જેમાં શોરૂમમાં સોનાની આપલે કરતા હોવાના વિડીયો સામે આવ્યા છે. ત્યારે શોરૂમમાંથી સોનું અને રોકડ લઈ બંને વેપારીઓ નીકળ્યા હતા. બાદમાં મોડી રાત્રે આ એક કરોડથી વધુની લૂંટની ઘટના બની છે. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.